આ તડકે ગાડી મૂકી છે એટલે તો આપણે પાણી નાખ્યું છે ઠંડી કરવા આટો. ગરમ ગરમ સીટ થઈ ગઈ છે હમાય. એમાં બધો પૂરાને બેહાડવાનો છે આપણે એની ઉપર, એટલે છે ને થઈ જાય ઠંડી. એમાં એમ છે આ તડકે પડી છે તે જો ના બધા બાંધવા મીઠા છે. એ એ સગડો થઈ ગયો સગડો. કેમ પણ આવો કોઈ રમીએ કે મોજ લેવી તો ગમે તે મોજ લઈએ કે એવા છે બધાય. તો કેમ પણ એટલું ઝૂમ દેખાડ દેખાડું તમને. એ બોરિંગ નાખી છે. ટુ ફેમિલી કેમ છે બધાને? બધા મજામાં મજામાં રહેશો. આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ, રાધે રાધે. ને નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે જો આપણે વીડિયો સ્ટાર્ટ કરી દીધો. ચાલો આપણે વાડામાંથી અને પપ્પા અત્યારે પાણી પાય છે આપણે અહીંયા બધાને. જો આ સુકાઈ ગયું છે બધા પાતળા, જો તે તે પાણી પાય છે, થોડુંક થોડુંક પાઈ દેવી ને એટલે વાંધો નહીં. કાલે વરસાદ બહુ પડ્યો હતો ધોમ ધોકાલ ને અહીંયા મારી મમ્મી હતા એટલે મારા બા અત્યારે જમે છે, નાસ્તો કરે છે. તે જો તો નાસ્તો એને આપણે કરી લીધો છે. તો આપણે જઈએ હવે ધીમે ધીમે આપણે કારખાને બાજુ. કારખાને જતા અહીંયા અત્યારે પોરમાં દાઉદ ખાન આવી ગયા છે અહીંયા. તો દાઉદ ખાન એ દાઉદ ખાન એટલે ફોન ઘૂમડે છે બેઠા બેઠા. તો શું ઘૂમડો હે કાકા? હે કારખાનો ભાઈ, હાલો આવું છે તમારે? તો ચાલો હવે આપણે જઈએ ધીમે ધીમે કારખાના બાજુ. દોસ્તો જો આપણે જઈ રહ્યા છીએ કામ બાજુ અને અહીંયા અત્યારે સહી હતા તો કૂતરા રખડાવે છે અહીંયા. તો હાલો હવે ધીમે ધીમે આપણે જઈ રહ્યા છીએ કારખાના બાજુ. અત્યારે તો કાલનો વરસાદ પડ્યો હતો ધૂમ ધોકાર, એટલે કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું હતું ને. આપણે જય રામાપીર અલખ ધણી. અને તો ચાલો હવે જઈએ. અને અત્યારે પોરમાં તો અહીં ટાવરમાં કામ ચાલુ થઈ ગયું છે. જો તમને દેખાય તો માણસ દેખાય તો જો કામ કરે. તો અત્યારે પોરમાં ટાવરનું કામ ચાલુ થઈ ગયું છે. હવે જે ડીશો અને ઢોલ ને બધું લગાડવાનું ને એ લગાડવા માંડ્યા છે, સ્ટાર્ટ થઈ ગયું છે ને. તો આપણે હવે જઈએ. જો દોસ્તો અહીં આપણે છે ને તડકે ગાડી મૂકી છે એટલે તો આપણે પાણી નાખ્યું છે ઠંડી કરવા આટો. ગરમ
क्यों भाई, क्या हुआ? अभी से पसीना छूट गया?
ગરમ સીટ થઈ ગઈ છે હમાય. એમાં બધો પૂરાને બેહાડવાનો છે આપણે એની ઉપર, એટલે છે ને થઈ જાય ઠંડી. એમાં એમ છે આ તડકે પડી છે તે તરત ગરમ થઈ ગયું ફૂલ. તે જીતુભાઈ બેઠા એ ઊભા ઊભા થઈ ગયા તરત ને તરત. ગરમી ગરમી થઈ ગઈ છે અત્યારે તો. ને પાણી નાખે છે ઉપરથી આવે પાણી. નાના કઈ કામ ધંધો નથી, રખડું છે નકરું. જો હે મારે તો ખરા તને બેહો તો કેમ લાગે? થઈ ગઈ થોડી ગઈ
થોડીક ખર્ચે થોડીક થોડીક થોડીક
થોડીક થોડીક થોડીક. તો ચાલો જેવી આજે જવાનું છે રસ ખાવા. રસપુરી છે, રસપુરી પૂછ્યા છીએ અમે હાલ તું ખાય.
તમારા બાપને મૂકો છો?
હા.
ગયો છું.
તો દોસ્તો, જો આપણે હવે તો જઈ રહ્યો છું કામે અને અત્યારે તડકો બહુ એટલે બહુ પડ્યો રહ્યો છે આજે. આજે તો સવારે જોયું તો ઓગણચાલીસ હતી ડિગ્રી અને અત્યારે તો બે પિસ્તાળીસ સેતાળીસ છે છે એટલે બહુ એટલે બહુ તડકો છે, દુનિયાનો તડકો, ગજબનો તડકો છે. તો અત્યારે હાલીને જઈ જઈ રહ્યો છું એકલો. અને આજે આપણે જવાનું છે બીજાની ગાડીમાં, કારણ કે આજે ભાઈને અને પપ્પાને, મારા પપ્પાને રજા છે કારખાને, એટલે આપણે એકલા જઈ રહ્યા છીએ. અને આપણે જવાનું છે જીતુભાઈના કારખાને. ત્યારે એમાં રજા નથી, ચાલુ છે. પેલને પહેરવાને રજા છે ને મથાવાને ચાલુ, પણ તો આજે મારા પપ્પા નથી આવવાના. તો એકલો મેં કીધું હું તો જાઉં કામે, તો એને ઘરે રહીશું, પછી મહિને પગાર ઓછો આવે પાછો. એટલે તો આપણે પાછા આવી ગયા નિશાળે અત્યારે. અને જો આ બધા અહીંયા દોસ્ત આપણે પડી ગયા નિશાળે અત્યારે. અને આ બધા દોડવા વાળા છે, જો આમ સડ્ડા પહેરી પહેરીને રખડી દોડવા જાય, પણ એ એને અત્યારે દોડવા નતો, મેચમાં રસ લાગી ગયો આ બધાને. જો
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
જો ના બધા બાંધવા મીડ્યા છે હવે. એ એ ઝઘડો થઈ ગયો, ઝઘડો. જો જો
મોટો ઝઘડો થઈ ગયો.
અને અહીંયા
ઘર ભેગું થાને ભાઈ.
જો બાંગુ નાખે મેચ જોવા વાળો તો. અને આમ જો બધા એ બધા જો આ બધા છોકરા જોવા વાળા. આવો થઈ ગયો, આવો થઈ ગયો. અને મેચ જીતી ગયા આમાં વાળા. જો બધા જો લો ડિસ્કો ડિસ્કો કરતો એ હે જો જો
ખરાબ ઈશારા કરતા હોય તો એનો ઉતારતો, ઈશારા ખરાબ કરતા હોય તો
એવો આવી ગયો ખરાબ વિચાર જે કરતો બધા આવી ગયો કે ભાઈ. ચાલો હવે આપણો દા આવી ગયો છે, આપણે દામ આવી ગયા છીએ. તો ચાલો દા લઈ લેવી છે.
કટ કરજે, આમ કર્યું મેં, કટ કરજે.
જો આ છોકરા વોલીબોલ રમે છે, દડો છે ગાભાનો, એનાથી વોલીબોલ રમે. અને આ છે કીપર. જો એ જો એ જો એ જો બોલિંગ એ સર્વિસ કરે છે, એ આગો આવી ગયો દડો. તો આ બધા વોલીબોલમાં કેમ મજા આવે? દડે છે વોલીબોલ રમવાની?
મજા આવે, નાનો દડે.
હા, ઘા કેટલો આગો કરી ના જો ગુલમોર બુલમોર ખાય છે કાંઈક બેઠો બેઠો. ખાવાનું થાય તને? જો જો કેમ નાના દડે છે જો જો કેમ પણ જો કેમ પણ આવો કોઈ રમીએ કે મોજ લેવી તો ગમે તે મોજ લઈએ કે એવા છે બધાય. દોસ્તો જો આપણે અત્યારે ઘનશ્યામભાઈના ઘરે બેઠા છીએ. અહીંયા જો ફોન મંડે છે, એ તીન ફોનની રમ્યા છે. જો આપણે દેખાડો તો. અને અહીં મેચ ચાલુ છે અને તો ડોન આવી ગયો તો કેમ પણ જો હે વરસાદ આવ્યો એવું કહે છે તો બધે, પણ આમ એટલો બધો નથી આવ્યો. તો કેમ પણ એટલું ઝૂમ દેખાડ દેખાડું તમને. એ બોલિંગ નાખી છે, તમને મેચ જોવા મળશે. હૈદરાબાદ અને કોલકાતા મેચ છે. જે મેચ જીતે સીધી ફાઇનલમાં વહી જવાની છે મેચ આપણે.
તમે બધા જોતા હશો ને, આપણે ઓગણસાઠ રૂપિયા નાખ્યા છે આપણે આમાં. તો જીતી જવી તો એક કરોડ રૂપિયા આવશે. પહેલા નંબરમાં છે એટલે જોઈ લો, જાઓ નામ. આપણે અત્યારે વાગી ગયા છે દસ દસ અને અહીં બે જણા બેઠા છે. તેને મોટા તમે જોવો એટલે તમે કહીજો વાહ. જો આમ કારા મેની દેખાય, આમ તો અંધારા મેની દેખાય એવા બિલાડા થઈ ગયા છે બે કાળા કાળા મહેશ છે. આ ગાડી બધી છે. આને ગુલ્ફી લેવા મોકલ્યો હતો અને દેવાની હતી, પછી એને ગાડીમાં ગાડીમાં ભૂલી ગયો તો આમાં ને આમાં ભૂલી ગયો થેલામાં. તો એને કલાક થઈ ગઈ આપણે તો એ ગુલ્ફી તો ઓગળી નહીં એવી આ ગાડી બુધા નહીં છે.
ભૂલાય જાય.
બાકી તો
એની નામ ક્વોલિટી છે ભલામણા, એના પૈસા છે દસ હજાર રૂપિયા.
હા, પાંચ રૂપિયા લેવા દસ દસ પતલા ખાંડ તો ખોટી રીતે.
હાલ હવે પાંચ લે, પણ ફરી જ તમે એવું વાપરી.
હા હા, આ ફેંકું મારે ખોટી ફેંકું સંદન છે. જાડી બુદ્ધિ કાંઈ ખબર પડે નહીં ક્યાં સુધલા.
તમારી ભલે પાતલી રહી.
તો ચાલો દોસ્તો, આપણો વિડીયો અહીં કે નાખી પૂરો. તો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
અને જેમ બને એમ આગળ
વધતા રહ્યો.
ચાલો બધા, ગુડ નાઇટ.